પણ એમને કોઈ કારણોસર અમેરિકાની અંદર ડોક્ટરોનું તો કહેવું હતું કે કદાચ તમે હવે નહીં ગાઈ શકો, પણ અક્ષયભાઈ પહેલા સમજાયું ને કે માણસની પોતાની સારા થવાની એક શક્તિ હોય. બે મહિનામાં એટલા કમ્પ્લીટ થઈ ગયા કે પાછા આજે એમને આ સ્ટેજ પર આ રીતના માઇક પર ગાતા જોઈને ખૂબ આનંદ થાય. બાકી એમનો અવાજ એટલે એટલો સુંદર, પણ મહાદેવની કૃપા કે હવે લગભગ ડોક્ટર એમ કહી દીધું હવે તમને કોઈ એમાં વાંધો નથી, જે કંઈ આપણે ઓપરેશન કર્યું હતું બધું જ સારું થઈ ગયું છે, ધીરે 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 બધી રિકવરી આવી જશે. તો એ મહાદેવ દાદાની કૃપા. અને લગભગ આ ઘણા વખત પછી યજ્ઞમાં આવ્યા, બાકી ઘરે જ, કારણ કે એમાં ઘણા બધા બધું કામ જ કરવાનું હોય, ઓપરેશન કરો તમે જાણો. પણ મેં આગ્રહ કર્યો કે વિજયભાઈ હવે તમે સારા છો, આવો, તમે જોઈએ તો બેસી રહેજો. કે બેસા નહીં, હું ગાવા તો જ આવું. મેં તો વાંધો નહીં. તો એવા વિજયભાઈને તાળીથી વધાવી લઈએ. હવે આપણે આ કર્મનો મુખ્ય સંકલ્પ કરીશું. દેહ શુદ્ધિ થઈ, મનને પવિત્ર કર્યું, દ્રવ્યને પવિત્ર કર્યું. પંચગવ્ય બધાએ પીધું ને? હા, બરાબર ને? પંચગવ્ય પીવાથી આપણું મન અને શરીર પવિત્ર થાય. રોજ પીવું જોઈએ, પણ આપણે પી શકતા, પણ આવી પૂજામાં પીધું છે. પંચગવ્ય પીધા પછી પાછું એક ચમચી પાણી લઈને પી જાઓ, ચોખ્ખું પાણી, અને બાજુમાં હાથ ધોઈ નાખો જમીન ઉપર. અને પછી પ્રધાન સંકલ્પ અહીંયા આગળથી અક્ષયભાઈ આપણને કરાવે એ પ્રમાણે પ્રધાન સંકલ્પ આપણે ક્યાં બેઠા છે, કઈ જગ્યાએ બેઠા છે, આજે કઈ તિથિ, આજે કયો વાર, કયું નક્ષત્ર, આપણે બધા ભેગા મળીને કયા દેવની યજ્ઞ પૂજા કરી રહ્યા છે, આ બધું સંકલ્પની અંદર વિવરણ કરવું પડે તો જ ખબર પડે. બાકી શિવ દર્શન નામની સોસાયટી તો કેટલી અને તમારા નામના વ્યક્તિ પણ કેટલા. આપણે પૂજા કરી એ ભગવાનને સંકલ્પ દ્વારા જાણ થાય. તો આ સંકલ્પ ખૂબ મહત્વનો, એટલે સંકલ્પ ચાલતો હોય ત્યારે ખૂબ શાંતિ રાખજો, આજુબાજુમાં વાતો કરશો નહીં.
લક્ષ્મીનગરનું ભાઈ બોલજો, લક્ષ્મીનગર અને શિવ દર્શન.
ચોક્કસ ચોક્કસ. જો અહીંયા આગળ તમે બધાએ ગાય માતાની મૂર્તિ સ્વરૂપ પૂજા કરી છે, પણ તમને જ્યારે પણ અવસર મળે ત્યારે તમે ગાયને તમારા હાથેથી કંઈક ઘાસચારો ખવડાવજો, બરાબર? પ્રધાન સંકલ્પ, તમારા બધાના પ્રતિનિધિ તરીકે અહીંયા આગળ પ્રધાન યજમાન બેઠા છે, પ્રધાન સંકલ્પ કરશે. તમારે બધાએ હાથમાં એક ફૂલ પકડી રાખવું.
ચંદનમાં બોરો ફૂલ એક અને હાથમાં પકડી રાખો. જે અહીંથી બોલાવવામાં આવે તે બોલવાનું બધા જ છે, પણ પાણી એક જ જણે એ પકડશે, એટલે તમે બધા ફૂલ હાથમાં રાખો.
ઓમ જેન કર્માણ્ય
પશો મનીષિણો જતે કૃण्વन्ति વિદધે ગોધીરાઃ
જગપૂર્વં પ્રજાનાં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
નમુત ચેતો ધૃતિશ્ચ જ્યોતિરંતરમૃतं પ્રજાસુ
તસ્માન્નૈકે ક્રિયતે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
येनेदं भूतं भुवनं भविष्यत् परिगृहीतममृतेन सर्वं।
येन सप्तहोता तन्मे मनः शिव संकल्पमस्तु।
इन्द्र च हासामजोगुखे दशमेन्द्रतिष्ठित रथनाभाविवाराः।
यस्मिंश्चिदको सर्वमोतं प्रजानां तन्मे मनः शिव संकल्पमस्तु।
भारतिर्स्वानिव जन्मनुख्याने नीयते भेषुभिर्वा विनैव।
यत्र तिष्ठन्त्यदक्षिणं च विष्ठन् तन्मे मनः शिव संकल्पमस्तु।
इदं विष्णुर्विचक्रमे त्रेधा निदधे पदम्।
समूढमस्य पाकुसुरे स्वाहा।
ललाटमसि विष्णोः सत्रेस्थो विष्णोः स्योरसि विष्णोर्ध्रुवोऽसि।
वैष्णवमसि विष्णवे त्वा।
विष्णुस्तवते वीर्जेण मृगो न भीमः कुचरो गिरिष्ठाः।
दस्योरुखुत्रिखु विक्रमणे क्वदक्षियन्ति भुवनानि विश्वा।
ॐ विष्णुर्विष्णुर्विष्णुः श्रीमद्भगवतो महापुरुषस्य विष्णुर्राज्ञा प्रवर्तमानस्य अद्य ब्रह्मणो द्वितीयपरार्धे श्रीश्वेतवाराहकल्पे वैवस्वतमन्वन्तरे अष्टाविंशतितमे कलियुगे कलिप्रथमचरणे भूर्लोके भारतखण्डे मल्लवणाब्धेः पूर्वतीरे पूर्णायाः सरितायाः दक्षिणादिग्भागे अम्बिकायाः सरितायाः उत्तरादिग्भागे नाग ॐ गुर्जर प्रान्तरस्य दक्षिणादिग्भागे नागमण्डलान्नगरस्य आग्नेयकोणे जमालपुर ग्रामस्थ उत्तरादिग्भागे लक्ष्मीनगर तथा च शिवदर्शन पटोलिकाया अतीय शुभदिने एकाशीतिद्विसहस्रशततमे वर्षे शुभे उत्तरायणे शुभे शिशिर ऋतौ मासानां मासोत्तमे मासे शुभे उत्तमे पौषमासे कृष्णपक्षे सोमप्रदोष शिवरात्रिदिने
मूल नक्षत्रे
चतुर्दशी दिवस तिथौ
त्रयोदश्यां परं चतुर्दश्यां तिथौ वासरावासरस्तु चन्द्रवासले मूल नक्षत्रे हर्षण योगे गरकर्णे धनुराशि स्थिते चन्द्रे मकर राशि स्थिते सूर्ये वृषभगता रेवत्याचार्ये
वृषभराशि यथा यथमरासिद्धानादिते सदत्सु एवं ग्रह गण गुण विशेषेण विशिष्टायां शुभपुण्यतिथौ गोत्रोच्चारः समस्त भक्तजनानां વિભૂતઃ, તમારું ગોત્ર મનમાં બોલી જવાનું. ગોત્રોત્પન્નો અહમ, તમારા પિતાનું નામ મનમાં બોલી જવાનું. સોનોહો, તમારું પોતાનું નામ મનમાં બોલી જવાનું. સપત્ની સહિત યજમાનો અહમ,
બધાએ પોતપોતાનું નામ બોલવાનું છે મનની અંદર. નામના યજમાન. હવે જે બોલાવવામાં આવે તે બધાએ જ બોલવાનું છે, બરાબર?
તમારે બધાએ બોલવાનું અહમ મમ આત્મનો શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ ધર્માદિ ચતુર્વિધ પુરુષાર્થ ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ કાયિક આદિ અખિલ પાતક નિરસન પૂર્વકમ ઇહ જન્મની જન્માંતરે વા
અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્યફલ પ્રાપ્તિ અર્થમ ધર્માદિ ચતુર્વિધ પુરુષાર્થ ફલ પ્રાપ્ત્યર્થમ તથા ચ કાયિક આદિ અખિલ પાતક નિરસન પૂર્વકમ ઇહ જન્મની જન્માંતરે વા
સંચિતાનાં પાપાનાં નિવૃત્તિ અર્થમ તથા ચ નિરામય દીર્ઘાયુ આરોગ્ય ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અનવચ્છિન્ન
સંચિતાનામ પાપાનામ નિવૃત્તિ અર્થમ તથા ચ નિરામય દીર્ઘાયુ આરોગ્ય ઐશ્વર્ય પુત્ર પૌત્રાદિ અનવચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિ લાભ
સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિ લાભ સદભીષ્ટ
સદભીષ્ટ ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ કાયિક આદિ અખિલ પાતક નિરસન
ફલ પ્રાપ્તિ અર્થમ તથા ચ કાયિક આદિ અખિલ પાતક નિરસન પૂર્વકમ
પૂર્વકમ
સાંબ સદાશિવ પ્રીતિ સંપાદન હેતવે બ્રાહ્મણ દ્વારા યથા લબ્ધ ઉપચાર દ્રવ્ય દ્વારા શિવાર્ચન
સાંબ સદાશિવ પ્રીતિ સંપાદન હેતવે બ્રાહ્મણ દ્વારા યથા લબ્ધ ઉપચાર દ્રવ્ય દ્વારા શિવાર્ચન પૂર્વકમ પ્રચલિત પદ્ધતિ અનુસારેણ એક
પૂર્વકમ પ્રચલિત પદ્ધતિ અનુસારેણ એક ષટ ઉત્તર શતધા મંત્ર વિભાગ પક્ષેણ સગ્રહ મખ હોમાત્મક
ઉત્તર શતધા મંત્ર વિભાગ પક્ષેણ સગ્રહ મખ હોમાત્મક
લઘુરુદ્ર આખ્યમ કર્મ સાંબ સદાશિવ પ્રીતિ દ્વારા વયમ સર્વે મિલિત્વેન
લઘુરુદ્ર આખ્યમ કર્મ સાંબ સદાશિવ પ્રીતિ દ્વારા વયં સર્વે મિલિતવેન
કરિષ્યામહે.
કરિષ્યામહે.
ભગવાનના ચરણોમાં તમે ફૂલ ચડાવી દો.
તમે પાણી તો છોડી દેવાનું.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પુનર્જલમાદાય ગણપતિ બાપાના ચરણોમાં ફૂલ ચડાવી દો.
બધા ગણેશજીને ફૂલ ચડાવી દેવું અને ચમચીમાં બધાએ પાણી લેવાનું.
દરેક યજમાનોએ ચમચીમાં પાણી પકડી રાખવાનું છે. તદંગજવે નાદૌ દિગ્રક્ષણમ મા કલસારાધનમ મા ધૂપદીપાદિત્યવંદનમ મા ગણપતિ પૂજનમ મા પુણ્યાહવાચનમ મા માતૃકાણામ સ્થાપન પ્રતિષ્ઠાપૂર્વક પૂજનમ મા વૈશ્વદેવકરણમ મા નાંદિશ્રાદ્ધામ વા સ્મરણામ આયુષ્ય મંત્રપાઠપૂર્વક નાંદિશ્રાદ્ધ વા સ્મરણામ ઉક્તોક્ત વિહિતાની કર્માણિ આવશ્યકાની સમયે કરીષ્યે. પાણી પાણીવાળી થાળીમાં મૂકી દો. પાછું ચમચીમાં પાણી પકડી રાખો. તદંગતવે નાદો દિગરક્ષણાદિ.
કલસારાધનમ સૂર્ય પૂજનમ દીપ પૂજનમ કરીષ્યે. પાણી છોડી દેવાનું, ચમચી મૂકી દેવાની.
હવે દરેક ભાઈઓએ ડાબા હાથમાં થોડા મસ્તા ચોખા લેવાના છે. ડાબા હાથની હથેળીમાં એના પર જમણો હાથ ઢાંકી દેવાનો, બહેનોએ પગે લાગવાનું છે. રક્ષો હા વિશ્વજરે ઘાણી રભી.
રભિયો નિમયો હતે
દ્રોણે સદસ્થમા સદત
તમારા જમણા હાથની હથેળીમાં એ ચોખા લઈ લેવાના છે અને બધી બાજુએ પડી જાય એ પ્રમાણે વેરિદ્યો દીક્ષો વિદીક્ષો વિકીરયે તપ સર્વં દેવો ધાય
ભૂતા ભૂમિ સંસ્થિતાઃ
ये ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાગ્નયા.
અપક્રામંતુ ભૂતાનિ પિશાચા સર્વતો દિશા
અપક્રામન્તુ ભૂતાનિ પિશાચા સર્વતો દિશા
સર્વેષાં વિરોધેન પૂજા કર્મ સમારભે.
યદ સંસ્થિतं ભૂतं સ્થાનમાશ્રિત્ય સર્વદા
સંસ્થિત સર્વદા સ્થાનં ત્યક્ત્વા તુ તત્સર્વં યત્ર તત્ર ગચ્છતુ
યત્સર્વં તત્ર ગચ્છતુ
ભૂતાનિ રાક્ષસા વાપી યત્ર તિષ્ઠન્તિ કેચન.
તે સર્વેપ્યપગચ્છન્તુ દેવપૂજાં
તે સર્વેપ્યપગચ્છન્તો દેવ કરોમ્યહમ.
દરેક ભાઈઓએ ડાબા પગની એડી વાળો ભાગ જમીન ઉપર ત્રણ વખત પછાડવાનો.
કરોમ્યહम्.
ખાલી ભાઈઓએ, દરેક બહેનોએ ત્રણ વખત તાળી પાડવાની છે. ઘાતત્રયં કૃતવા તાલત્રયં કૃતવા. દરેક યજમાન ભાઈ બહેનો બધાએ ડાબા હાથની હથેળીમાં અડધી ચમચી ભરીને પાણી લેવાનું, ચમચી મૂકી દેવાની. જમણા હાથની વચ્ચેની બે આંગળી એમાં ભીની કરો, બંને આંખોએ પાણી લગાવો, ફરી બંને આંગળી ભીની કરી બંને કાનો પર પાણી લગાવો. નેત્રાભ્યામ કર્ણાભ્યામ ઉદકસ્પર્શઃ. વધેલું પાણી જમીન ઉપર મૂકી દો.
આંખ અને કાન જો પવિત્ર થાય ને તો શરીર શુદ્ધ અને પવિત્ર જ રહે, બરાબર ને? તો એ પ્રમાણે આંખો ઉપર અને કાનો ઉપર આપણે પાણીનો ભીનો સ્પર્શ કર્યો. હવે તમારા ડાબા હાથ તરફ જે મોટો કળશ છે એ કળશને જરા નજીક કરી દો. એ કળશને ચાર બાજુથી ચંદને કરી જમણા હાથની વચ્ચેની બે આંગળીએ કરી ચડતા ચારે બાજુએ તિલક કરો. એ જ પ્રમાણે ચારે બાજુએ કંકુના તિલક કરી આપો. ઓમ તતવાજામિ બ્રહ્મણા
વંદમાનસ્તદા સસ્તે જજમાનો હવિર્વેહ
જમાનો વરુણે હવો આયો પ્રમુખી.
વિષ્ણુ ગંધેર્ધરા સમાશ્રિતા
મૂલે તત્ર સ્થિતો બ્રહ્મા मध्ये માતૃગણાસ્મૃતા.
કુક્ષો
સાગરા સર્વે સપ્તદ્વીપા વસુંધરા
ઋગ્વેદો યજુર્વેદ સામવેદો અથર્વણઃ.
અંગેશ્ચ સહિતા સર્વે કલશાંબો સમાશ્રિતા.
તત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરે તથા.
આયાન્તો યજમાનસ્ય દુરિતક્ષયકારકાः.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી.
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
બ્રહ્માંડો નરતીર્થાનિ કરે સ્પષ્ટાનિ તે રવે.
તેન સત્યેન મે દેવ તીર્થં દેહિ.
દિવાકર.
દિવાકરાય નમઃ. અંકુશવદરાણિ સર્વાણિ તીર્થાણિ આવાહ્ય દેવમામૃતીકૃત્ય કવચેનાંગુષ્ઠ્ય મત્સમુદ્રામાચ્છાદ્ય. કળશ ઉપર જમણો હાથ ઢાંકી દ્યો, એની ઉપર સીધો ડાબો હાથ ઢાંકી દ્યો. બંને અંગૂઠા લાવો એટલે માછલી જેવી આકૃતિ સમજાય. ઓમ ભમ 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 વરુણાય નમઃ. બીજ ઘોષ મંત્રણ અભિમંત્ર્ય હાથ લઈ લ્યો, વંદન કરો. પૂર્વે ઋગ્વેદાય નમઃ, દક્ષિણે યજુર્વેદાય, પશ્ચિમે સામવેદાય, ઉત્તરે અથર્વવેદાય.
યજુર્વેદં પૂજયામિ, સામવેદં પૂજયામિ, અથર્વવેદં પૂજયામિ, વરુણં પૂજયામિ.
કલશતરીય પામ બધી વરુણાય નમઃ. તમને બધાને લાલ નાડા છડી આપેલી છે, એમાંથી થોડો ટુકડો તોડી અને કળશને બાંધી આપો. જશાસનાય વરુણાય સાંગાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય નમઃ. વસ્ત્રોપવસ્ત્રાર્થે રક્તતંતો વેષ્ટયામિ. પછી હાથમાં એક નાનું સરખું ફૂલ લેવાનું, ચંદન કંકુ ચોખાવાળું કરી હાથમાં ઝાલી રાખો. ઓમ નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુશવેતહારાય સુમંગલાય.
ગોપાલહસ્તાય દશાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
પાશપાણે નમસ્તુભ્યં પદ્મિની જીવનાયક.
યાવચનયાવત
તાવત વો સંધિતો ભવ.
કળશની અંદર ફૂલ ચડાવી દ્યો. જશાસનાય વરુણાય સંગાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય નમઃ.
સકલોપચારાર્થે ગંધમ પુષ્પ સમર્પયામિ. હવે કળશને તમારે ફૂલના દડામાંથી એક નાનો સરખો હાર બનાવીને પહેરાવી દેવાનો છે. દશાસનાય વરુણાય સંઘાય સપરિવારાય સાયુધાય સશક્તિકાય નમઃ. પુષ્પમાલિકા વિભૂષયામિ. બસ પહેરાવી દો. જો પહેલા હાર તોડી નાખજો પછી પહેરાવજો, નહીતર ગૂંચવાઈ જશે.
ભાઈ બાજુમાં મહારાજને આપો ને, ગૌરાંગભાઈ હમણાં ખોલી આપે.
ચાલો, ચમચીમાં પાણી પકડી રાખવાનું દરેક યજમાનોએ. અનેન પૂજનેન જ શાસન વરુણ પ્રિયતાન મમ. ચમચીમાં પાણી પકડી રાખો, એ પાણી તમારા પૂજા કરેલા કળશમાં મૂકી દો. પૂજા કરેલા કળશમાંથી એક ચમચી ભરી પાણી તમારી પાણીવાળી આચમની પવાલામાં અથવા વાટકીમાં મૂકી આપો. ઉદકાદિ ઉદકમ ગૃહીત્વા સ્વલ્પોદકમ આદાય. તમારી વાટકીમાંથી ડાબા હાથની હથેળીમાં પાણી લેવાનું, ચમચી મૂકી દો. જમણા હાથની વચ્ચેની બે આંગળીમાં ભીની કરી હૃદય ઉપર પાણીનો છંટકાવ કરો, મસ્તક ઉપર પાણીનો છંટકાવ કરો, પગ ઉપર પાણીનો છંટકાવ કરો અને બચેલું પાણી તમારી પૂજાની સામગ્રી ઉપર છાંટી દો. ઓમ પવિત્રે સ્થો વૈષ્ણવ્યો
સવિતુર્મહાપ્રસવોત્પૂર્ણાંગચિદ્રેણ પવિત્રેણ સૂર્યસ્ય રશ્મિભિઃ
તસ્ય પવિત્રમતે પવિત્રપુરુષ્ય ગચ્છામઃ પુને ગચ્છગેયમ.
ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि
યસ્મરેत् પુંડરીકાક્ષં સબાહ્યાભ્યંતરઃ શુચિઃ.
પુંડરીકાક્ષાય નમઃ. પુનાતુ મામ સર્વં શુચે સ્થલં શુચે સર્વં પવિત્રતાસ્તુ. સર્વપ્રથમ દરેક બહેનોએ તમારા માતા પિતાને વંદન કરી જવાના. ઓમ દરેક બહેનોએ તમારા પતિદેવને પહેલા વંદન કરી જવાના. પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર દેવો મહેશ્વર
પતિરેકો ગુરુસ્ત્રીણામ
સર્વતીર્થવ્રતાનિ ચ
તસ્મૈ શ્રી પતયે નમઃ. નમસ્કારાન સમર્પયામિ. દરેક યજમાનોએ તમારા માતા પિતાને વંદન કરી જવાના. વાગર્ધાવિવ સંપૃક્તૌ વાગર્ધા પ્રતિપત્તયે.
જગદાપિતરો વંદે પાર્વતી પરમેશ્વરો.
માતા પિતરૌ ચરણ કમલે પ્રાર્થના પૂર્વકં નમસ્કારાન સમર્પયામિ. હવે તમારા બધા પાસે લગભગ ચા કોફી આવી છે, જે પીવાનું આવે તે પી લ્યો. પાંચ મિનિટની આપણે બ્રેક આપીએ છીએ, બરાબર? ઊભા થવાનું કોઈએ પણ નથી.
ચા નથી આવી, જરાક આ પહોંચતી કરજો.
આ લોક પાસે નથી આવી.
અહીંયા પ્રધાન યજમાનમાં બેઠેલા ભાઈને આપજો. આ ભૂદેવોને પણ ચા બાકી છે, જરાક પહોંચતી કરી દેજો.
કોફી જ આવી છે, ચા નથી આવી.
બ્રાહ્મણોને બાકી છે.
લાવશે સાઉન્ડ કેવું હોય. અમારે અહીં ક્લિયર સાઉન્ડ છે, એમ અહીંયા છે સાઉન્ડ. વંદે દેવ મહેશ્વરમ, વંદે દેવ મહેશ, વંદે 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 દેવ મહેશ્વરમ, વંદે દેવ મહેશ. ડમરુ ત્રિશૂલ.